ધોરાજીમાં કોંગ્રેસ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી છે કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા તો કોંગ્રેસના ધ્વજને વંદન કરવામાં આવ્યું હતું તો રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયા ની યોજાયો હતો કાર્યક્રમ તો આગામી ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષનું સંગઠન માળખું તેમજ આગામી ચૂંટણી ચૂંટણીમાં વિજય મેળવે તેવી આશાવાદ વ્યક્ત કરી હતો મારું નામ દિનેશભાઈ ઓરા ધોરાજી શહેર કોંગ્રેસ પ્રમુખ આજ રોજ કોંગ્રેસ પક્ષના એકસો ને ઓગણચાલીસમાં સ્થાપના દિન નિમિત્તે રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી લલિતભાઈ વસોયાની હાજરીમાં ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને કોંગ્રેસના કાર્યકરોને સંગઠિત બની આવનારી ચૂંટણીઓની અંદર જલવંત વિજય મળે અને કાર્યકરો સક્રિય બને એટલા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું અને આજ રોજ આ કાર્યક્રમની અંદર રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી લલિતભાઈ વસોયા અને ધોરાજી શહેર અને તાલુકા કોંગ્રેસના કાર્યકરોએ હાજરી આપી ધ્વજવંદન કરવામાં આવ્યું આઝાદી પૂર્વે આ દેશને આઝાદ કરાવવા માટે આ દેશના વરિષ્ઠ આગેવાનોએ એકસો આડત્રીસ વર્ષ પહેલાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના કરેલી હતી અને એ સંગઠનના માધ્યમથી આઝાદીની લડાઈમાં સૌ દેશવાસીઓને જોડ્યા હતા દેશને આઝાદ પછી આ દેશના વિકાસ માટે કોંગ્રેસ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના આગેવાનોએ જે સાથ અને સહયોગ આપ્યો છે જે ભોગ આપ્યો છે એને આજે દેશની જનતા યાદ કરે છે સમગ્ર દેશની અંદર કોંગ્રેસ પાર્ટીના એકસો ને સૌ ઉત્સાહ અને ઉમંગથી કોંગ્રેસના ધ્વજનું વંદન કરી અને કોંગ્રેસ પાર્ટીને ફરીથી સત્તા સ્થાને લાવવા માટેનો સંકલ્પ કર્યો છે